વાપી મહાનગરપાલિકા દ્વારા નગરના વિકાસ માટે જરૂરી બજેટ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. બજેટમાં કરેલ જોગવાઈ મુજબ વિકાસના દરેક કામોની સમયસર અમલવારી થઈ શકે તેના જરૂરી આયોજન સાથેની ચર્ચા કરવા શનિવારે ખાસ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. નિયત સમયથી દોઢ કલાક મોડી શરૂ થયેલા બેઠકમાં જે ચર્ચાઓ થઈ હતી તે અંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વાપી મહાનગરપાલિકા બન્યા બાદ હાથ ધરેલા કામોની સમીક્ષા કરવામાં આવી છે, જે અગિયાર કામનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે ગામમાં સફાઈની સ્થિતિ સુંદર રીતે ચાલી રહી છે, તેનાથી ગામ લોકોએ સંતોષ વ્યક્ત કર્યો છે. એ સિવાય દરેક ગામમાં વિકાસના કામ માટેનો ખાસ પ્લાન તૈયાર થઈ ગયો છે. દરેક ગામમાં જ્યાં સુધી સંપૂર્ણ સુવિધાઓ નહીં મળે ત્યાં સુધી ટેક્સ વધારો પણ કરવામાં આવશે નહીં. તો આ ગામના સરપંચોએ જે વિકાસના ખર્ચ કર્યા છે અને તેનું ચૂકવણું બાકી છે તે પણ વહેલામાં વહેલું પૂરું કરી દેવામાં આવશે. કનુભાઈએ વિશેષમાં જણાવ્યું હતું કે વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામનો સમાવેશ કરવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે આ ગામો વાપી ઔદ્યોગિક વિસ્તારને અડીને આવેલા છે, જે દરેક ગામમાં વસ્તીનું ભારણ વધ્યું છે. બહુમાળી ઇમારતો બનતી હતી, જેની સામે ડ્રેનેજ પાણીની યોગ્ય સુવિધાઓ ન હતી, જે અભાવ દૂર કરવા આ ગામોનો સમાવેશ કરી વાપી મહાનગરપાલિકા બનાવી છે. તો વાપી મહાનગરપાલિકાના કમિશનર તરીકે અસ્તિત્વમાં આવ્યા બાદ આ વિસ્તારમાં થનારા કાર્યને વધુ પ્રાધાન્ય આપી શકાય તે માટે વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના લોકોને જરૂરી સુવિધાઓ આપી શકાય, ટ્રાફિકને લગતા પ્રશ્નોનું પણ નિરાકરણ કરી શકાય. વાપી ટ્રસ્ટને કનેક્ટ કરતા રેલવે અંડર પેડિસ્ટ્રીયન બ્રિજનું ત્રેવીસમી માર્ચના રોજ ઉદ્ઘાટન થશે, તળાવનું પણ ઉદ્ઘાટન થશે, તે અંગે મંત્રીની ઉપસ્થિતિમાં ચર્ચા કરી હતી. અન્ય કામોને પણ વેગ આપી મે મહિનામાં કે જૂન મહિના પહેલા સારી ક્વોલિટી સાથે વિકાસના કામને પૂર્ણ કરવા તમામ વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી.
વાપી મહાનગરપાલિકા બન્યા પછી જે રીતે કામોની સમીક્ષા કરવામાં આવી અને જે ગામો સમાવવામાં આવ્યા છે તે ગામોની નગર મહાનગરપાલિકામાં સમાયા પછીની સ્થિતિનું ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તાર મહાનગરપાલિકામાં સમાયા છે એ ગ્રામ્ય વિસ્તારમાં સફાઈની કામગીરી સુંદર રીતે ચાલી રહી છે અને દરેક ગામના લોકોએ એના માટેનો એક સંતોષ વ્યક્ત કર્યો. આ સિવાય પણ જનરલી માન્યતા હોય છે કે નગરપાલિકામાં સમાયા પછી ગામનો વિકાસ મોડો થાય છે, પરંતુ આપણા કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીની આગેવાની હેઠળ દરેક ગામના વિકાસ માટેનો એક પ્લાન તૈયાર થઈ ગયો છે અને દરેક ગામમાં વિકાસ ચોક્કસ રીતે લોકોને દેખાશે અને લોકોને સંતોષ થશે. બીજું એક જે વાત વારંવાર ઉડે છે કે ટેક્સ વધી જશે, ગરીબોને નુકસાન થશે, જ્યાં સુધી સુવિધાઓ આપવામાં સંપૂર્ણ રીતે આપણે પૂરા ઉતરીએ નહીં ત્યાં સુધી કોઈપણ જાતનો ટેક્સ એક વર્ષ બે વર્ષ સુધી વધવાનો નથી. એટલે એક પણ ગામ લોકોએ આમાં ડરવાની જરૂર નથી. ગામ લોકોને પહેલાં સુવિધા મળશે, ત્યાર પછી જ ટેક્સ સ્ટ્રક્ચરનો કોઈ પણ ચર્ચા થશે. ત્યાં સુધી કોઈ પણ જાતનો ટેક્સનો વધારો થવાનો નથી. જે સરપંચને ગામ લોકોએ પહેલાં ખર્ચા કરેલા હતા એ ખર્ચાના પણ બધા પેમેન્ટ ચૂકવી દેવામાં આવશે, એમાં પણ કોઈ તકલીફ નથી. અને મહાનગરપાલિકાની જરૂર કેમ પડી? તો એટલા માટે જ પડી કે જે જે ગામો નજીકમાં હતા, ઔદ્યોગિક વિસ્તારના લીધે જે ગામોમાં વસ્તીનું ભારણ આવતું હતું અને ભારણના લીધે લોકો બહુમાળી મકાનો બનાવતા હતા, પરંતુ એમાં કોઈ પણ જાતની ડ્રેનેજ વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા હતી નહીં અને એના લીધે ગંદુ પાણી, એસટીપી નહીં અને આ બધી વ્યવસ્થાઓના અભાવના લીધે મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે કે લોકોના આરોગ્ય સુખાકારી માટે અને સારા રીતે રહી શકે એટલા માટે લેવામાં આવ્યો છે.
બેઠકમાં શું ખાસ ચર્ચા?
બસ, હવે તમને.
વાપી મહાનગરપાલિકા બન્યા બાદ અને વાપી મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ પ્રસ્તુત કર્યા બાદ આજે માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબની અધ્યક્ષતામાં રિવ્યુ મિટિંગ યોજવામાં આવી અને એમાં મૂળ ઉદ્દેશ્ય એ હતું કે જે બજેટનું પ્રેઝન્ટેશન કર્યું છે એનું ક્રિયાન્વયન કઈ રીતે થાય, મોન્સૂન પહેલાં મોટામાં મોટા કયા કામો જે પબ્લિક સુખાકારીના છે કઈ રીતે અમે એક્ઝિક્યુટ કરી શકીએ અને આ સિવાય જે આજુબાજુના જે પહેલાં અગિયાર ગામ હતા જેનો સમાવેશ અહીંયા કર્યું છે એમાં કઈ કઈ કામગીરી ઉપર ફોકસ રાખવું જોઈએ અને એમાં ગામ ગામ લોકોને પહેલાં કરતાં કઈ રીતે અમે સારી સુવિધાઓ આપી શકીએ એના ઉપર ખાસ કરીને ચર્ચા થઈ. અને બીજું જે વાપી વેસ્ટના ટ્રાફિકને લગતા અને કનેક્ટિવિટીના જે ઇશ્યુઝ છે એની પણ એક ચર્ચા થઈ છે. અત્યાર સુધીમાં જે આપણે મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે આમાંથી વાપી વેસ્ટને કનેક્ટ કરવાનું જે રેલવે અંડર પેડેસ્ટ્રીયન અંડરબ્રિજ છે, અંડરપાસ છે, એનું ત્રેવીસ તારીખે લોકાર્પણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવશે. અને ગાંચુ તલાવ પણ ઈસ્ટમાં જેનું નિર્માણ લગભગ કમ્પ્લીટ થવામાં છે એનો પણ આ મંથની એન્ડ પહેલાં પહેલાં લોકાર્પણ થઈ જશે. તો એ રીતે જે કામો આપણે શરૂઆત કર્યા હતા એને અમે વેગ આપવાનું ટ્રાય કરીએ છીએ અને સારા વહેલી તકે કામો કમ્પ્લીટ થાય અને સારી ક્વોલિટીના કામો થાય એની અમે કાળજી રાખીએ છીએ. આ જ પ્રોગ્રેસને આગળ વધારતા નામદા ખડકલા રોડનું પણ કામ અત્યારે શરૂ થઈ ગયું છે. વેસ્ટમાં ઘણી બધી આ સિવાય પણ મુક્તાનંદ માર્ગ, કસ્ટમ રોડ, જનસેવા ગાર્ડનથી લઈને રોડ, એ બધા રોડનું કામ પણ વર્ક ઓર્ડર સ્ટેજ ઉપર છે અને એ કામ ટૂંક સમયમાં શરૂ થશે. આ સિવાય રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સૌથી વધારે ફોકસ સાહેબનો છે કે મોન્સૂન પહેલાં મેક્સિમમ રોડના કામો હોવા જોઈએ અને રોડની સાથે જે વેસ્ટ ટુ ઇસ્ટ કનેક્ટિવિટીના છે, જીયુડીસી જે અંડરપાસ બનાવે છે બલીઠામાં, બલીઠા અંડરપાસ અમારી પૂરી તૈયારી છે કે પંદર મે સુધી એનો લોકાર્પણ થઈ જશે. બલીઠા ઓવરબ્રિજ જેનો એક ભાગ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, એનો બીજો ભાગ પણ એકત્રીસ મે સુધી શરૂ થઈ જશે. જે જે ટાઈપનો બ્રિજ છે અને જે અત્યારે મેઇન આપણે બ્રિજ છે એના અંડરપાસ બનાવવાની કામગીરી, એની પણ અમે ટાર્ગેટ પંદર જૂન સુધીનું રાખ્યું છે. તો અમારી તૈયારી એ છે કે મોન્સૂન શરૂ થાય જૂન પહેલાં પહેલાં અત્યારે ખાલી એક જ અંડરપાસની કનેક્ટિવિટી છે, એના કરતાં બલીઠા અંડરપાસ અને બલીઠા ઓવરબ્રિજના બંને ફેઝ ચાલુ થઈ જાય અને પછી જૂનમાં પણ એ બે એડિશનલ કનેક્ટિવિટી મળે. તો અત્યારે જે એક કનેક્ટિવિટી છે એના કરતાં પાંચ કનેક્ટિવિટી મળે, જેમાંથી બે કામો એકત્રીસ મે પહેલાં પહેલાં લોકાર્પણ એનો થઈ જશે અને બાકી બીજા બે કામ જૂનમાં પૂર્ણ કરવામાં આવશે. આ જ રીતે અમે જે વિલેજ વાઇઝ જે અમે એનો પહેલાં એનો જો ગ્રામ પંચાયતનું બજેટ હતું એના કરતાં લગભગ ચારથી પાંચ ગણા એનું બજેટ બનાવ્યું છે અને એમાં વિકાસનો એક પ્રોજેક્ટ, એક એક્શન પ્લાન બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને ગામોની મેઇન એન્ટ્રી રોડ, ગામોની મેઇન એન્ટ્રીના સ્ટ્રીટ લાઇટના કામો જે અમે પ્રાયોરિટીમાં કરી શકીએ એ બધા કામો એકત્રીસ મે પહેલાં પૂર્ણ કરવામાં આવશે. અને આ સિવાય જે પાણી અત્યારે ગામોમાં સપ્લાય કરવામાં આવે છે, સલવાવ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ચણોદ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની જે કેપેસિટી અત્યારે આઉટપુટ મળે છે એના કરતાં ડબલ કરવાની એની તૈયારી કરીએ છીએ, જેમાં લગભગ બેથી ત્રણ મહિનાનો સમય લાગશે. અને આ સિવાય ગામોમાં ઘણી બધી ટાંકીઓ બનેલી છે પણ એની કેપેસિટી ઓછી છે, એમાં એક પ્લાનિંગ ચાલે છે કે કઈ રીતે નવી ટાંકીઓ મોટી કેપેસિટીની બને અને જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે એને અમે કઈ રીતે સુદૃઢ કરી શકીએ કે પાણીના પ્રશ્નો અમે બધા સોલ્વ કરી શકીએ. મંત્રીશ્રીનો આગ્રહ એ છે કે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વોટર અને પબ્લિકને લગતી સુવિધાઓ પર વધારે ફોકસ કરવામાં આવે અને આ સિવાય જે ખુલ્લામાં પાણી ભરાવનો પ્રોબ્લેમ ક્યાં હોય તો એ પ્રાયોરિટી ઉપર લેવામાં આવે અને ડ્રેનેજના પ્રશ્નો જ્યાં મોટાભાગે ઉપર ઉપરના પ્રશ્નો છે એ અત્યારે અમે તાત્કાલિક લઈએ. અને લોંગ ટર્મમાં એક જે અગિયાર ગામોનો વિસ્તાર સમાવેશ થયું છે એમાં ઓવરઓલ ડ્રેનેજ નેટવર્ક અને સ્ટોમ વોટરનું નેટવર્ક કઈ રીતે ઊભું કરીએ અને જે રીતે વેસ્ટમાં બે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે આ રીતે ઈસ્ટમાં પણ કઈ રીતે કઈ જગ્યાએ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવીએ જેથી જે ગંદુ પાણી નીકળે છે એનું ટ્રીટમેન્ટ થઈને પછી નદીમાં જાય તો નદીનું પણ પાણીની ક્વોલિટી સારી મળે. તો આ બધા જે મેઇન વિકાસના કામો છે શહેરી વ્યવસ્થાને લગતા એના ઉપર આજે વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે મંત્રી સાહેબને ખાતરી આપીએ છીએ કે જે કમિટમેન્ટ અમે આપ્યા છે એના ઉપર અમે આ ટાઈમ લિમિટના એ કામો પૂરા કરીશું અને જે અત્યારે પાણીને લગતી અને રોડને લગતી કામગીરીને પ્રાધાન્ય આપવાનું છે એ એકત્રીસ માર્ચ મે પહેલાં પહેલાં મોટા ભાગે તમને કામ સિટીમાં પણ જોવામાં મળશે.
આનું કંઈક મેઇન.
ચોમાસામાં પણ થોડી તકલીફ પડી હતી. આ મેઇન બ્રિજની બંને બાજુ સર્વિસ રોડનું કામ અમે પ્રાયોરિટીમાં ત્રીસ એપ્રિલ સુધી પૂર્ણ કરવાનું ટાર્ગેટ રાખ્યું છે કે એટલીસ્ટ બ્રિજનું કામ તો ઘણું હજી બાકી છે, તો એ મોન્સૂન પહેલાં નહીં થાય, પણ આ બંને બાજુની સર્વિસ રોડનું કામ ત્રીસ એપ્રિલ સુધીમાં પૂરું કરીએ તો એક મહિનાને ટકવામાં પણ પ્રોપરલી સેટલ થઈ જાય અને ચોમાસામાં સર્વિસ રોડમાં કોઈ ઇસ્યુ નહીં આવે એવી અમે કાળજી રાખવાની છે.
નવો જે રેલવે અંડરપાસ બનવાનો છે તેમાં વરસાદી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે કે?
વરસાદી પાણી નિકાલ માટે એના ડીવોટરિંગ પંપની પ્લાનિંગ ઓલરેડી કરવામાં આવી છે અને આ સિવાય અમારી પાસે પોર્ટેબલ ડીવોટરિંગ પંપ પણ છે કે અમુક ટાઈમ જે બિલકુલ શોર્ટ ટાઈમમાં બહુ વધારે વરસાદ થઈ જાય તો પોર્ટેબલ ડીવોટરિંગ પંપની વ્યવસ્થા પણ આપણી પાસે છે, પણ ઇનબિલ્ટ એમાં એક ડીવોટરિંગ પંપની વ્યવસ્થા કરી રાખી છે જે ચોવીસ કલાક ફંક્શનલ થઈ શકે.